સ્વાધ્યાય પોથીની અંદર પ્રશ્ન નંબર 2, આમાં પણ આપણે બનાવવાનું છે આવક જાવક ખાતું. સંકેત ક્લબનું 31/3/19 નું પૂરા થતા વર્ષનું આવક જાવક ખાતું તૈયાર કરો. આવક જાવક ખાતાની શરૂઆત થાય છે શરૂઆતની રોકડ સિલક અથવા શરૂઆતની બેંક સિલક. તો સૌથી પહેલા આપવામાં આવેલી છે રોકડ સિલક. બોલો, આ 1/4 એટલે કઈ કહેવાય? એને કઈ બાજુ પર લખાય? આવક બાજુ પર શું લખાશે? શરૂઆતની રોકડ સિલક. બોલો કેટલી? 11,600. હજી બોલો શું છે? હજી આપવામાં આવેલી છે બેંક સિલક. એ પણ જો ને તારીખ કઈ આપેલી છે? 1/4 એટલે શરૂઆતની બેંક સિલક. બોલો કેટલી? 8,000. ધારો કે આ શરૂઆતની બેંક સિલક અને રોકડ સિલક ન લખવું હોય તો અહીંયા શું લખાય ખબર છે કોઈને? શું? બાકી આગળ નવી લીટીમાં રોકડ inner column, bank inner column, બંનેનો સરવાળો આવતો, એ રીતે પણ ચાલે. હવે જો પાછી શું આપેલી છે? આ શું સમજવું? કેમ ખબર પડી? આખરની રોકડ સિલક કે બેંક સિલક કઈ બાજુ લખાય? જમા. અહીંયા લખો તો છેલ્લે, તો અત્યારે લખતા નથી. ચલો ટીક કરો. ભાષણોની આવક અવારનવાર મળે, લખો મહેસૂલી આવક મ આ. વીજળી ખર્ચ લખો મહેસૂલી ખર્ચ. આજીવન એટલે શું થાય? આખી જીવનમાં એક વાર. તો મહેસૂલી કે મૂડી? ખર્ચ કે આવક? મૂડી આવક. જૂના ફર્નિચરનું વેચાણ, મિલકતનું વેચાણ એટલે મૂડી આવક. 5500 લેવાના કે 4000? 4000. વર્તમાન પત્રોનું લવાજમ મહેસૂલી. ખાલી આ વર્તમાન પત્ર કાઢી નાખે ને ખાલી લવાજમ આપે તો મહેસૂલી આવક. પસ્તીનું વેચાણ મહેસૂલી આવક. રાષ્ટ્રીય બચત પત્રની ખરીદી, રાષ્ટ્રીય બચત પત્ર એટલે એની મિલકત કહેવાય. શું કહેવાય? મિલકતની ખરીદી એટલે મૂડી ખર્ચ. પ્રવેશ ફી દર વર્ષે મળે મહેસૂલી આવક. સભાસદ ફી 18-19 ની લેવાય કે 19-20? કેમ? આવક જાવકમાં ગયું વર્ષ લેવાય, ચાલુ વર્ષ લેવાય, આવતું વર્ષ લેવાય. ભોજન સમારંભ ખર્ચ મહેસૂલી ખર્ચ. ક્લબ પેવેલિયન બાંધકામ ખર્ચ મિલકત કહેવાય ને, મૂડી ખર્ચ. ક્લબ પેવેલિયન માટે દાન મૂડી આવક. ફર્નિચરની ખરીદી મૂડી ખર્ચ. હોલનું ભાડું ચૂકવ્યું મહેસૂલી ખર્ચ. પગાર મહેસૂલી ખર્ચ. સખાવત મૂડી આવક. ભોજન સમારંભનો ફાળો મહેસૂલી આવક. રમત ગમતના સાધનોની ખરીદી મૂડી ખર્ચ. પણ એમ હોય તો રમત ગમતના સાધનોનું વેચાણ તો પાછું મહેસૂલી આવક, તો પાછું એ મહેસૂલી ગણવાનું, મૂડી ગણવાનું નથી. શરૂઆત કરીએ ભાષણોની આવક. બોલો, આવક કહેવાય કે જાવક? આવક બાજુ પર લખીશું આપણે ભાષણોની આવક, રકમ 23,500. એની પછી આવક કે જાવક? તો એને કઈ બાજુ લખાય? જમા બાજુ વીજળી ખર્ચ 4,500. આજીવન સભાસદ ફી આવક કે જાવક? આવક બાજુ પર આજીવન સભાસદ ફી, રકમ 18,000. નેક્સ્ટ, આવક કે જાવક? આવક બાજુ પર જૂના ફર્નિચરનું વેચાણ કેટલું? 4,000. નેક્સ્ટ, ખર્ચ કે આવક? આવક કે જાવક? જાવક બાજુ વર્તમાન પત્રોનું રકમ 19,000. પસ્તીનું વેચાણ આવક કે જાવક? આવક બાજુ પર પસ્તીનું વેચાણ 2250. રાષ્ટ્રીય બચત પત્ર, આ રોકાણ કહેવાય. શું કહેવાય? રોકાણ. રોકાણની ખરીદી કરી એટલે મૂડી ખર્ચ. આવક કે જાવક? જાવક બાજુ પર રાષ્ટ્રીય બચત પત્રોની ખરીદી, બોલો કેટલી? 60,000. એના પછી આવક કે જાવક? આવક બાજુ પર પ્રવેશ ફી 16,000. એના પછી આવક કે જાવક? આવક બાજુ પર લખાશે સભાસદ ફી. પહેલા 2,000, કેટલી? એના પછી 2019-20, એમાં 22,500, 1,12,000. એના પછી ભોજન સમારંભ ખર્ચ, આવક કે જાવક? જાવક બાજુ પર ભોજન સમારંભ ખર્ચ, બોલો કેટલો? 31. એના પછી ક્લબ પેવેલિયન બાંધકામ ખર્ચ, આવક કે જાવક? જાવક બાજુ પર ક્લબ પેવેલિયન બાંધકામ ખર્ચ, રકમ 3 લાખ. એની પછી દાન, આવક કહેવાય કે જાવક? આવક બાજુ પર ક્લબ પેવેલિયન માટે દાન, રકમ 3,45,000. ફર્નિચરની ખરીદી, જાવક બાજુ પર ફર્નિચરની ખરીદી કેટલી? 22,500. હોલનું ભાડું ચૂકવ્યું, જાવક સાઈડ પર હોલનું ભાડું ચૂકવ્યું, રકમ 9,000. પગાર ખર્ચ કે આવક? આવક કે જાવક? બોલો, પગાર 46,000. એના પછી સખાવત, આવક કે જાવક? સખાવતનું બીજું નામ દાન. સખાવતની રકમ 6,000. ભોજન સમારંભનો ફાળો, ફાળો હોય એટલે આવક ગણાશે. ભોજન સમારંભનો ફાળો રકમ 32,500.
રમત ગમતના સાધનોની ખરીદી જાવક. રમત ગમતના સાધનોની ખરીદી રકમ. હજી એક વસ્તુ બાકી છે, જમા બાજુ આવશે, આપી દીધેલી છે. બોલો, આખરની રોકડ સિલક ઉપરથી ત્રીજી વિગત છે ને, 9,005. આ આવક જાવક ખાતામાં ધારો કે કોઈ હવાલા આપવામાં આવેલા હોય તો એ લાગુ પડે કે નહીં પડે? તો એ લાગુ પડતા નથી. ચલો, આવક જાવક ખાતાનો હવે શું કરવાનો? અહીંયા જો સિલક, એમાં રોકડ સિલક ને બેંક સિલક બંને છે. ધારો કે હવે આ દાખલામાં જમા બાજુ પર રકમ ઘટે ને તો કે ભાઈ આખરની બેંક સિલક. શું કામ? તો કે શરૂની રોકડ ને આખરની રોકડ આવી ગઈ, શરૂની બેંક અને આખરની બેંક બાકી. જમા બાજુ આવે તો સિલક શબ્દ વાપરવાનો, પણ ઉધાર બાજુ આવે તો ઓવરડ્રાફ્ટ. આવક વધારે છે કે જાવક વધારે છે? આ બાજુ વધારે છે, જાવક વધારે છે, તો જાવક બાજુનું ટોટલ બોલો કેટલું? 5,81,000. તો બંને બાજુ પર લખાય 5,81,400. ઘટતી રકમ 2,000. સિલ્લક કેવાશે આની? શું લખાશે અહીંયા? આખરનો બેંક ઓવરડ્રાફ્ટ. સમજ પડી? આમાં પરીક્ષામાં આવક જાવક પૂછાય તો એકદમ સહેલું છે, માત્ર નક્કી જ કરવાનું છે. રોકડ કે ચેક આવે તો ઉધાર બાજુ, રોકડ કે ચેક જાય તો જમા બાજુ. લખી નાખો.